Soft strums of the warm
હાલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા, મજામાં? તો હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો જો વાગવામાં વાગી ગયા છે 1:30, 1:45 થઈ ગયા છે. હસ્તીબેન સ્કૂલ જતા રહ્યા છે, એને સ્કૂલે મૂકી આવીશું ને બસ ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. બસ હવે જમવાનું બાકી છે હજી. તો બસ સારું, હાલો જમી લઈને. અથર્વને આ નિધિના ઘરે આજે ઢોસા બનાવ્યા છે, તો જો ત્યાંથી મસાલા ઢોસા ને સાંભાર દઈ ગયા છે. ચટણી એ નહીં ખાતો એટલે મેં ચટણી નહીં દેતી ને બસ ધારું તો ત્યાં નિધિના ઘરે જ જમવા જતી રહી છે. તો બસ ગિરિબાપુની કથા શરૂ છે ને કોને આદત છે કે ગિરિબાપુની કથા શરૂ હોય ને જમવાની જોતા જવાનું ને જમતું જવાનું. તો બસ મારે રોજ એવી આદત છે, ગિરિબાપુની કથા ડી લાઈવ હોય કે લાઈવ હોય, મારે સદવિદ્યામાં શરૂ જ હોય. તો બસ સારું, હાલો અથુભાઈને ખવડાવી દઈ અને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ને આ વ્લોગ ક્યારનો છે, જે ગણેશ વિસર્જન હતું ને એના આગલા દિવસનો છે. તો બસ પણ મને હું હમણાં તબિયત હરખી હતી નહીં એટલે કંઈ નહોતી મૂકતી, કારણ કે મને અવાજ બેઠી ગયો તો ગળું આમ હાવ એવું બળતું હતું ને દુખતું હતું ને એવું હતું, તો બસ નહોતું હરખું એટલે વ્લોગ મારા નહોતા આવતા હમણાં. અને આજે કાલે વિસર્જન છે ને એટલે સપન ભોગ ધરાવવાના છે. તો મારા સપન ભોગમાં મેં પાંચ વસ્તુ ગણાવી હતી કે હું પાંચ વસ્તુ ધરીશ એમ. તો બસ જો ચણાનો લોટ લઈ આવીશ, હું મેંદો લઈ આવીશ. ચણાનો લોટ આ છે ને એ પેલો મસાલાવાળો છે કે એમાં મસાલો નાખીને ખાલી તેલનું મોણ ને પાણી નાખીને લોટ બાંધી દેવાનો ને આમાં મસાલાનું પેકેટ આવે. તો બસ જો એ ગાંઠિયા બનાવવાના છે તો એ ગાંઠિયાનો લોટ લાવી, મેંદો લાવી, ફરસી પૂરી બનાવવાની છે. તો એક ફરસી પૂરી લખાવી હતી, ગાંઠિયા લખાવ્યા હતા, સેવ લખાવી હતી અને ચેવડો ને એક કંઈક બીજું લખાવ્યું હતું. તો એક બસ એક્સ્ટ્રા કાજુ બિસ્કિટ લેતી આવી. તો જો હસ્તીને સ્કૂલે મૂકવા ગઈ હતી ને તો ત્યાં વચ્ચે સુકન ચોકડી આવે છે કરિયાણાની દુકાન, તો બસ જો ત્યાંથી એ બધું આ લેતી આવીશું. ને કાલે મલાઈ મેળવી હતી તો જો એ માખણ બનાવવાનું હતું ને એ જે માખણનું ઘી બનશે ને એના તાજા ઘીનું ચૂરમું આના લાડુ બનાવવાના છે. ચૂરમાના લાડુ આજ ધરાવવાના છે ને આ ફરસી પૂરીને એ કાલે ધરાવવાનું હતું. તો બસ જો જો અથુભાઈને એ લોકો બહાર રમે છે, ધારુને બે, તો મેં કીધું હાલો પૂરીનો લોટ બાંધી દઉં. તો મરી હતા નહીં ઘરમાં, એટલે મરી 10 રૂપિયાનો લેતી આવી હતી. તો મરી અને જીરું શેકીને ખાંડી નાખું એ ખાંડણીમાં ને એવી રીતે પહેલાં જીરું શેકી લઉં. જીરું શેકાઈ જાય ને પછી સેજ તાવડી આ લોઢી ગરમ હોય ને તો એ મરી નાખી દેવાના, એટલે એ સરસ શેકાઈ જાય. ને એક બાજુ ગરમ પાણી કરવા મૂકી દીધું છે, કારણ કે ગરમ પાણીથી લોટ બાંધીને તો સરસ ફરસી પૂરી થાય. ને હમણાં હું અથુને એ તબિયત નહીં હારી, ઢબુને તબિયત નહીં હારી, તો બચ્ચો આ તાવની દવા છે, તો હું હાલો અથુને પીવડાવી દઉં. પણ અથુને જોઉં છું ને તો એને ખબર પડી ને કે મમ્મીએ દવા કાઢી, એટલે એ જો બહાર જતો રહ્યો. તો જો ક્યાં વર્ષાબાના ઘરે હોય કે નૈના બેનના ઘરે ખબર નહીં. આવી આવ્યો છે. એમ નો કર, એમ નો કર, એમ નો કર, એમ નો કર, પીવી પડે.
Soft
hello guys, તો જો પૂરીનો લોટ બાંધી દીધો છે ને આ રીતે પરફેક્ટ બંધાણો એ કઈ રીતે ખબર પડે ખબર? આ કાથરોટ જો હાવ સાફ થઈ જાય ને એટલે પરફેક્ટ રીતે બંધાણો છે એમાંય, અને સરખું મોણાઈ દેવાઈ ગયું છે. અહીંયા જો આપણે છાશમાંથી માખણ કાઢી લીધું છે ને આટલું કાલે સપન ભોગ ધરાવવાના છે ને બાપાને, તો એ માખણ થોડુંક કાઢી લીધું છે ને આ માખણ ગરમ કરી દે એટલે એનું ઘી બની જાય ને, એટલે એના surma na ladoo આજે બનાવવાના છે. ને આ છાશ છે ને ફેંકી નથી દેવાની, ઢોકળા, હાંડવો કે કઢી કંઈ કરીને તો એમાં વાપરી નાખવાની, ખાવામાં નહીં ભાવતી, સેજ સ્મેલ આવે મલાઈની એટલે. ને આમાં જો ચૂરમાના લાડુ કરવાના છે, એટલે આ ભાખરીનો જાડો લોટ છે, તો આના મુઠિયા કરવાના છે. પણ કેટલા વાગી ગયા? તો 3:45 વાગી ગયા છે ને હવે આપણે 4 વાગે હસ્તીબેનને લેવા જવાનો ટાઈમ થઈ જાય, તો ઘી ગરમ કરવા મૂકતી જાઉં છું અને મુઠિયાનો લોટ એ બાંધી દઉં. 15 મિનિટની વાર છે, ત્યાં સુધીમાં લોટ બંધાઈ જાય. તો બસ હાલો કન્ટિન્યુ રહેજો.
Drums of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze, Creating a soothing rhythm that mirrors the
તો બસ જો હસ્તીને લઈને આવી ગઈ છું ને આજે બપોરે અથર્વભાઈને નહોતા હુવડાવ્યા, કારણ કે મારે ચૂરમાના લાડવા બનાવવાના હતા એટલા માટે. તો બચ્ચો લોટ બાંધીને મુઠિયા કરીને ગઈ હતી ને આવીને અથર્વને હુવડાવ્યો, હસ્તીને જમવા દીધું ને જો આ બાજુ આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે ને એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મુઠિયા તળવાના છે તેલમાં અને ઘી ગરમ થાય ને એમાંથી આપણે લાડવા બનાવવાના છે. તો જો મુઠિયાનો આ રીતે શેપ આપવાનો, આપણે આમ મુઠ્ઠી વાળીએ ને એ રીતે, તો હું અંદર આપણે જે આંગળીના ખાડા પડે ને એવી રીતે ખાડા પડે ને તો આમ અંદરથી સરસ શેકાઈ જાય એ માટે. તો બધો ઘી ગરમ થઈ ગયું છે ને જો મુઠિયા તળાય છે, તો હાલો પહેલાં બધા ફટાફટ મુઠિયા તળી દઈ અને બધી ભાંગી અને ભૂકો કરીને મૂકી દઈ થોડી વાર, તો એ ઠરી જાય ને એટલા માટે. તો બસ એ ઠરી જાય ને ત્યાં સુધીમાં જો મુઠિયાના ભૂકો કરીને મૂકી દીધો છે, એ ઠરે ત્યાં સુધીમાં આપણે પૂરીના ગોળિયા બનાવી દઈ. તો બસ પૂરીના ગોળિયા બનાવી દીધા છે. તો બસ સારું, હાલો પહેલાં મિક્સરમાં મુઠિયાને ગ્રાઇન્ડ કરી નાખીએ.
બચ્ચા આમાં ડ્રાયફ્રૂટ કટ કરીને નાખી દીધા છે ને આમાં છે ખસખસ. અહીંયા ગોળ આટલો કાઢ્યો છે, હજી ઘી નાખવાનું બાકી છે, પણ થોડુંક જામી ગયું હતું એટલે પાછું જો ગરમ કરવા મૂકી દીધું છે. તો હાલો હવે ચાસણી કરવા મૂકી દઈએ.
આ વ્લોગ મારો ક્યારનો શૂટ કરેલો પડ્યો છે, તમને ખબર જ છે, ગણેશ ચતુર્થી, ગણેશ વિસર્જનના આગલા દિવસનો. પણ મારે ખબર નહીં વીએન એપ્લિકેશનમાં હું એડિટિંગ કરું છું ને એમાં કંઈ મિસ્ટેક થઈ ગઈ ને તો હું જે વોઇસ ઓવર કરું છું ને એ વોઇસ ઓવર નહોતા બતાવતા, તો ખબર નહીં કેટલી વાર એડિટિંગ કરું, પાછી જોઉં તો અવાજ ન આવે, તો એનમાં થાકીને મૂકી દઉં. ને મારી પાસે હું ટાઈમ વધારે ન હોય, છોકરાઓને હાચવવાનું, ટિફિન બનાવવાનું, કામ થોડુંક વધારે હોય ઘરનું, ત્રણેય છોકરાને હેન્ડલ કરવાના એટલે. તો મારા પાસે ક્યારે ટાઈમ હોય, સવારમાં ડીકે ટિફિન લઈને જતા રહે ને ત્યારે અથર્વની હુતા હોય તો ડીકે 9 વાગે જતા રહે ને તો 10 વાગ્યા સુધી મારી પાસે ટાઈમ હોય. તો 10 વાગ્યા પછી હસ્તી જાય ટ્યુશન, ત્યાં સુધીમાં એક સવારે એ 9થી 10નો ટાઈમ મળે. અને રાતે જ્યારે ડીકે ઘરે આવી જાય ને પછી કામ રાતનું પતી જાય ને ત્યારે મારે પાસે 1 કલાક 1.5 કલાકનો ટાઈમ હોય. તો એ બે ટાઈમમાં મારે બનાવવાનું હોય એડિટિંગ ને બધું, તો બસ એ જ મારો ગોલ્ડન ટાઈમ હોય. તો એ ટાઈમમાં આ વીએન એપ્લિકેશનમાં હું કરતી હતી ને તો કેવું થતું હતું કે ડિલીટ, અવાજ જ ન આવતો, એટલે એક બે વાર અનઇન્સ્ટોલ કરી, પાછી ઇન્સ્ટોલ કરું, પાછી અનઇન્સ્ટોલ કરું, એવી રીતે કરી કરીને આ અઠવાડિયાથી મારે એવી હેરાન હું થાઉં છું ને કે ન પૂછો વાત. તો બસ જો આજે હવે ટ્રાય કરું છું, કેટલા દિવસથી આ વિડીયો એડિટિંગ કરું છું પણ રહી જાય છે કંઈ મિસ્ટેકના હિસાબે, ખબર નહીં હું છે. તમારે એવું થાય છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો બસ જો લાડવા બધા બનાવી દીધા છે ને જો અમારે ગણપતિ અમારા ફ્લોર ઉપર બે જણના ઘરે છે અને નીચે હસ્તીના ટીચરના ઘરે છે. તો બધો ત્રણેય જગ્યાએ જવારવા જવાનું છે. તો અથર્વ એમ કહે છે, ઉપર રમીલા બાની ત્યાં પહેલાં ધરાવી દીધા અને હવે જવાનું છે સ્વાતિબેનના ઘરે, હસ્તીના ટીચરના ઘરે. તો બધો ત્યાં જાય છે, પણ અથર્વ એમ કહે છે કે બૂટ પહેરી લે એમ. તો ગમે ત્યાં જઈને એને બૂટ પહેરવા હોય તો જો એ બૂટ પહેરાવા માટે ક્યારનો હેરાન કરતો. તો બધા અમારા સ્વાતિબેનના ઘરના ગણપતિ બાપા છે, તમે બધા દર્શન કરી લો. મસ્ત મજાની મૂર્તિ છે ને એ બસ આપણે જોયા જ કરીએ એવું આપણને થાય. તો બધો સરસ ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને હવે જવાનું છે નિધિના ઘરે. આ બે ઘર થઈ ગયા ને આ હવે નિધિના ઘરે આવી ગયા છે. આ નિધિના ઘરના ગણપતિ બાપા છે. તો બધો ત્રણેય જગ્યાએ પાંચ પાંચ લાડુ ધરાવી દીધા છે ને.
તો બચ્ચો વાગી ગયા છે 8:45, હજી રાંધવાનું બાકી છે. કંટોલા સમારી દીધા છે ને આ નીચેથી સ્વાતિબેનની અહીંયા આરતીમાં ગઈ હતી ત્યાંથી પ્રસાદી આવી છે. આવા સિંગ પાક છે, મોતીચૂરના લાડુ છે ને આ જે હું લઈ ગઈ હતી એ છે. બસ આટલા પડ્યા છે હવે. તો બસ હાલો હાલો પેલા શાક મૂકી દઉં ને પછી રોટલા બનાવી દઉં.
આજ તો આખો દિવસ એટલો હળબળાટીમાં જો ને કે ખબર જ નહીં. તો બધો ચૂરમાના લાડુ બનાવી દીધા, ફરસી પૂરીનો લોટ બાંધી દીધો, હજી પૂરી બનાવવાની બાકી છે. તો બધો કંટોલાનું શાક બનાવી દીધું છે ને બે રોટલા મારા ને બે રોટલા નૈનાબેનના બનાવ્યા છે, કારણ કે એને છે ને હાથે રોટલા નહીં આવડતા નૈનાબેનના, એટલા માટે. તો બધો જમી કરીને ફ્રી થઈને પાછી પૂરીનું કામ લીધું. તો નૈનાબેન અને ઓલા નૈનાબેન હું સોરી મીનાબેન ને ટમુ ભાભી બે વણતા ગયા અને હું જો તળતી ગઈ. તો બસ આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.